નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે સંકટ મોચન યોજના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલે કે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના. તો મિત્રો, આ યોજનાની અંદર કેટલી સહાય આપવામાં આવે છે, કોને કોને સહાય આપવામાં આવશે, ક્યારે સહાય આપવામાં આવશે, તમારે ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું રહેશે, તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. મિત્રો, ગુજરાત સરકારે તાજેતરમાં રજૂ કરેલા બજેટમાં સંકટ મોચન યોજના 2024ની જાહેરાત કરેલી છે. નવી સંકટ મોચન યોજનાનો ઉદ્દેશ્ય એવા BPL પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો છે જેમના રોજીરોટી કમાતા મૃત્યુ પામ્યા છે. ગરીબી રેખા હેઠળના પરિવારોના કલ્યાણ માટે શરૂ કરાયેલી આ યોજના છે, બરોબર. અને મિત્રો, અરજી કરવા માટે તમારે સંકટ મોચન યોજનાની પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરવી તો તેની સંપૂર્ણ માહિતી, ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવું તો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની અંદર જોઈન થવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. તો મિત્રો, હજી સુધી જોઈન ન થયા હોય તો જોઈન કરી લેજો. તો મિત્રો, વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું આ યોજનાનો ઉપદેશ શું છે, શા માટે શરૂ કરવામાં આવેલી છે. તો તેની અંદર વાત કરીએ ને તો સામાજિક સુરક્ષા વિભાગ દ્વારા ગુજરાત સરકાર આર્થિક રીતે અસમર્થ વર્ગને સહાય કરવાની હેતુથી વિવિધ યોજનાઓ ચલાવે છે, જેમણે સામાજિક સુરક્ષા વિભાગ સંચાલિત કરે છે. તેમનો ઉપદેશ પ્રાકૃતિક અથવા આકસ્મિકના કારણે પરિવારના મુખ્ય વર્તન કરનારા અસમર્થન અંગને મૃત્યુ થવાના પછી અને આ અચાનક આપત્તિ અથવા મુશ્કેલી સ્થિતિમાં પરિવારને આર્થિક રીતે મદદ આપવા માટે સંકટ મોચન યોજના અથવા તો રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ પ્રદાન કરવાનો ઉપદેશ છે, એટલે કે તે માટે આપણે શરૂ કરવામાં આવેલી છે. તો મિત્રો, આ યોજનાની અંદર ગરીબ પરિવારના કોઈપણ પુરુષ અથવા તો સ્ત્રીનું જો મૃત્યુ થયું હોય, અચાનક આપત્તિથી મૃત્યુ થયું હોય અથવા તો અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો તેમના પરિવારને લાભ મળવાપાત્ર રહેશે, સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ ને તો સહાયની રકમ, તમને કુલ કેટલી સહાય મળવાપાત્ર રહેશે તો તેની અંદર વાત કરીએ તો સંકટ મોચન યોજના, જેને ગુજરાતમાં રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે ઓળખવામાં આવે છે, મુખ્ય વર્તનકર્તાની મૃત્યુ થવાથી અવસ્થામાં પરિવારને ડોક્યુમેન્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા એક વખત સહાય આપવામાં આવે છે. તે મિત્રો સહાય જે છે તે પરિવારને 20,000ની સહાય આપવામાં આવશે. જો ગરીબ પરિવારની અંદર મુખ્ય વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય, બરોબર, અથવા તો સ્ત્રીને મૃત્યુ પામ્યા હોય, બરોબર, તો તેમને આ 20,000ની સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ ને તો પાત્રતા, બરોબર, એટલે કે આ યોજનાનો લાભ કોને કોને મળશે તો તેની અંદર વાત કરીએ ને તો પરિવાર જેમણે ગરીબ રેખા નીચે જીવતા લોકો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તે પરિવારના મુખ્ય વ્યક્તિ પુરુષ અથવા તો સ્ત્રી પ્રાકૃતિક અથવા તો આકસ્મિકના કારણે મૃત્યુ થવાના તે સંકટ મોચન યોજનાની યોગ્યતા છે, બરોબર. એટલે કે જો કોઈ પણ મુખ્ય વ્યક્તિ હોય, પુરુષ હોય કે સ્ત્રી, પ્રાકૃતિક અથવા તો આકસ્મિક રીતે મૃત્યુ પામે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મૃત પુરુષ અથવા તો સ્ત્રી 18 વર્ષથી 60 વર્ષ વચ્ચે હોવી જોઈએ, બરોબર. તેમની ઉંમર જે છે, જે મૃત્યુ પામી હોય, બરોબર, તેમની ઉંમર જે છે તે 18 વર્ષથી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ, બરોબર. તો આ એક તમારે ખાસ એક ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજીપત્રક સાથે જોડાવાના દસ્તાવેજો, એટલે કે તમારે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેની અંદર વાત કરીએ તો મૃત્યુ પામનાર વ્યક્તિનું મરણ પ્રમાણપત્ર, બરોબર, મરણનું પ્રમાણપત્ર એક તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મૃત્યુ પામનાર વ્યક્તિના ઉંમરનો પુરાવો, જે મૃત્યુ પામે છે, બરોબર, તે વ્યક્તિનો ઉંમરનો પુરાવો તમારે રજૂ કરવાનો છે. ત્યારબાદ ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું છે. ત્યારબાદ Ration card ની નકલ તમારે અહીંયા રજૂ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો બેંક એકાઉન્ટ રજૂ કરવાનું રહેશે, બરોબર, પોસ્ટ એકાઉન્ટ અથવા તો મિત્રો બેંક એકાઉન્ટ, બરોબર, કોઈ પણ ચાલશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મોબાઈલ નંબર, બરોબર. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ તમારી સાથે હોવા જોઈએ. તમે જ્યારે ફોર્મ ભરો, બરોબર, તે અરજી કરો છો ત્યારે મિત્રો તમારી પાસે આટલા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. ફરીવાર જોઈએ તો મૃત્યુ પામનાર વ્યક્તિનું મરણનું પ્રમાણપત્ર, ઉંમરનું પ્રમાણપત્ર, ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર, Ration card ની નકલ, બેંક એકાઉન્ટ પાસબુકની ઝેરોક્સ, બરોબર, અને ત્યારબાદ મોબાઈલ નંબર. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ ને તો આ યોજના હેઠળ મળવાપાત્ર લાભ, બરોબર, લાભ કેટલો મળશે? તો મિત્રો કુદરતી કે આકસ્મિક રીતે મૃત્યુ પામનાર વ્યક્તિને કુટુંબને 20,000ની સહાય મળવાપાત્ર રહેશે. અને મિત્રો આ સહાય જે છે તે મિત્રો એક વખત તમને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો સંકટ મોચન યોજના એટલે કે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, તેની અંદર ચૂકવણી તમને કેવી રીતે કરવામાં આવશે, બરોબર, તે સહાય તમને કેવી રીતે મળશે? તો તેની અંદર વાત કરીએ ને તો ડીબીટી દ્વારા લાભાર્થીના પોસ્ટ એકાઉન્ટની અંદર અથવા તો બેંક એકાઉન્ટની અંદર ડાયરેક્ટ ચૂકવવામાં આવશે, બરોબર. ડીબીટી એટલે કે ડાયરેક્ટ ચૂકવવામાં તમને આવે, ડાયરેક્ટ બેંક ખાતાની અંદર ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ ને તો નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ અરજી આપવાનું સ્થળ, એટલે કે તમારે અરજી કઈ જગ્યાએ આપવાની રહેશે? તો તેની અંદર વાત કરીએ તો સંબંધિત જિલ્લા અથવા તો તાલુકાના જનસેવા કેન્દ્રે તમે આ અરજી કરી શકો છો. ત્યારબાદ મામલતદાર કચેરીએ પણ આ અરજી કરી શકો છો, અથવા તો ગ્રામ પંચાયતથી ઓનલાઈન અરજી પણ કરી શકાય છે, બરોબર. આ વેબસાઇટની અંદર ઓનલાઈન અરજી પણ કરી શકાય છે ગ્રામ પંચાયતથી, બરોબર. ગ્રામ પંચાયતે જઈને તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરવા જાઓ છો, બરોબર, સંબંધિત જિલ્લા અથવા તો તાલુકા જનસેવા કેન્દ્ર અથવા તો મામલતદાર કચેરી અથવા તો ગ્રામ પંચાયતે, ત્યારે મિત્રો જે આપણે પહેલાં ડોક્યુમેન્ટ જોઈએ તે તમામ ડોક્યુમેન્ટ તમારા સાથે લઈને જવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સંકટ મોચન યોજના 2024 અરજીપત્રક તમને ક્યાંથી મળશે, બરોબર, આ તમારે અરજીપત્રક ક્યાંથી મેળવવાનું રહેશે? તો તેની અંદર વાત કરીએ તો જિલ્લા કલેક્ટર કચેરીથી તમને મળી જશે. જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ ત્યાંથી તમને મળી જશે. ત્યારબાદ મામલતદાર કચેરીએથી અરજીપત્રક વિનામૂલ્યે મળી જશે, બરોબર, ત્યાં પણ કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે. ત્યારબાદ ગ્રામ પંચાયતે વીસીઈ ગ્રામ પંચાયતથી ઓનલાઈન અરજી કરી શકાશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અહીંયા જે તમને લિંક જોવા મળે છે, બરોબર, જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું તમને આપી દઈશ, બરોબર. તો મિત્રો આ લિંક જે છે તેમાંથી તમે ડાયરેક્ટ ફોર્મ પણ ડાઉનલોડ કરી શકશો. જો તમારે ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને ડાયરેક્ટ લિંક આપી દઈશ, બરોબર. તો તે લિંકમાંથી પણ તમે ડાયરેક્ટ ફોર્મ ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો મંજૂર નામંજૂર કરવાની સત્તા મામલતદાર પાસે સોંપવામાં આવેલી હોય છે.
એટલે કે આ ફોર્મને મંજૂર કરવું કે ના મંજૂર કરવું, એટલે કે સ્વીકારવું કે ન સ્વીકારવું, બરાબર, તો તે મામલતદાર કચેરીને સોંપવામાં આવેલું હોય છે. એટલા માટે તમારે થોડીક રાહ જોવાની છે અને મળી જાય એટલે મિત્રો તમને 20,000ની સહાય જે છે તે ડાયરેક્ટ બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. સંપૂર્ણ માહિતી તમને આ યોજનાની સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરવાનું ના ભૂલતા, જેથી આવી અવનવી યોજનાની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો મિત્રો, વોટ્સએપ ગ્રુપની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, હજી સુધી જોઈન ન કરી હોય તો જોઈન કરી લેજો. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. વિડીયો પસંદ આવી તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.